જમક થઈ ગયો અંતે તો પાછળય બગડતો રહ્યો એવા જ જીદુ લેલ્લે લેલ્લે રેડી મેરો બહુ મને તૈયાર તો તમે જાણો છો એમ તાજેતરમાં વડોદરા શહેરમાં મકરપુરા રાવપુરા કપુરાઈ વગેરે પોલીસ સ્ટેશનમાં ખાસ કરીને મહિલાઓને એક તાંત્રિક નો ઢોંગ કરીને તાંત્રિક વિધિ કરવાનો એક ઢોંગ કરીને એમની રોકડ રકમની છેતરપિંડી કરવાના ઘણા બનાવો બન્યા હતા અને એને લગત અમારી અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે એક ટીમો બનાવી અને કાર્યરત હતી એમાં ગઈકાલે અમને ટોટલ છ આરોપીઓ આ ગુનાના કામે મળી આવ્યા છે જેઓના નામ છે પ્યારે સાહેબ ઉર્ફે પ્યારો જીવાભાઈ બીજો છે કાળુભાઈ ફતેહસિંહ સોલંકી ત્રણ નંબર છે ઇરફાન મહેશ મુસ્તુફા ચાર નંબર છે ફિરોઝ ઉર્ફે લાલો ફતેહસિંહ મકમુલ શાહ અબ્દુલ શાહ દિવાન અને અનવરભાઈ કરીમભાઈ ગરાસિયા એ સિવાય પણ હજી ચાર આરોપી છે કે જે આ લોકોની ગેંગ આ લોકોની દસની ગેંગ હતી ચાર આરોપી પકડવાના બાકી છે એમની પાસેથી છ લાખ પંચોતેર હજાર રૂપિયા રોકડા અને ટોટલ બીજો મુદ્દામાલ મળીને સાડા આઠ લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે આ લોકોની એમો એવી છે કે તેઓ ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ કરે છે સૌ તો કોઈ બીજી ત્રીજી રીતે મહિલાઓ ધારો કે રિક્ષા ચાલક તરીકે પણ પેસેન્જર તરીકે મહિલાને બેસાડી અને એને એ વાતમાં ભરમાવે છે કે જો આ પ્રકારની એક ચલણી નોટ હોય દાખલા તરીકે મોરવાળી નોટ હોય અથવા તો એના આંકડા છે એ ત્રણ અઠ્ઠાવાળી કે ત્રણ નવા વાળી આ પ્રકારની નોટ હોય તો એના ઉપર જો તાંત્રિક વિધિ કરવામાં આવે તો નાણાં ડબલ થઈ જાય દસ ગણા થઈ જાય આવી રીતે ભરમાવે એટલે સ્વાભાવિક છે કે કોઈ માણસના મગજમાં આ વાત બેસી ગઈ છે એવું એમના ધ્યાનમાં આવે એટલે એના જ ગ્રુપનો એક બીજો માણસ આ પ્રકારની નોટ એને કોઈપણ રીતે પહોંચતી કરી દે કે મારી પાસે આ પ્રકારની નોટ છે એટલે સ્વાભાવિક છે કે એ વ્યક્તિ સામેથી અગાઉ જે વ્યક્તિએ જેને કીધું હોય એનો કોન્ટેક કરે કારણ કે એને મોબાઈલ નંબર એનો આપી રાખ્યો હોય છે અને એ લોકો નામ પણ ખોટા ધારણ કરતા રમેશ છે મહારાજ એવા અલગ અલગ નામ પોતાના ખોટા ધારણ કરતા પછી એ વ્યક્તિ પાસેથી એ નોટ ઉપર વિધિ કરાવે અને પછી કે આમાં તમારે ડબલ કરવા છે દસ ગણા કરવા છે કઈ રીતે કરવા છે એટલે એક ડબ્બાની અંદર રોકડ રકમ છે એ એમની પાસે મુકાવે એ ડબ્બાને લોક કરાવી દે અને પછી એની વિધિ કરીને એમ કહે કે ભાઈ આને તમે બે મહિના સુધી ખોલતા નહીં બે મહિના પછી ખોલશો તો એમાં ડબલ પૈસા નીકળશે પરંતુ જ્યારે બે મહિના પછી ખોલે તો એમાં લગભગ બે કે ત્રણ શ્રીફળ નીકળે એ બધી ચુંદડીને એવી વસ્તુ નીકળે એ સિવાય કાંઈ નીકળે નહીં એટલે લોકો છેતરાયા પછી પણ એમને બે ત્રણ મહિને ખબર પડે કે અમારી પાસે આ રીતે છેતરપિંડી થાય છે આવા બરોડા ગ્રામ્યમાં અને છોટા ઉદેપુરમાં પણ ગુના દાખલ થયા છે આ છ છ આરોપીની ધોરણસરની અટકાયત કરી અને અમે લાગુ પડતા પોલીસ સ્ટેશનને સોંપેલા છે આ ગુનાના કામે તેઓની કાયદેસરની ધરપકડ થઈ અને આગળની કાર્યવાહી કરવામાં આવશે જ્યાં સુધી અમારી પાસે આ આંકડો આવ્યો છે ત્યારે છ ગુના નીકળ્યા છે બરોડા સિટીના ચાર ગુના છે બરોડા ગ્રામ્ય મંજુસર પોલીસ સ્ટેશનનો છે અને છોટાઉદેપુર જિલ્લાનો એક છે આ બધા રહેવાસી છે પાદરા પાસે ત્વાદરા તાલુકાના વતની છે તાંદલજાના છે અને ડભોઈનો પણ એક માણસ છે આ રીતે લોકો આજુબાજુના જ પણ વતની છે આ લોકો ગઈકાલે અમને એક બાતમી રાહ હકીકત મળેલી તો નવલખી ગ્રાઉન્ડ છે ત્યાંથી અમને આ લોકો મળી આવેલા હા એમાં મુદ્દામાલ છે એમાં તો મેં જેમ તમને કીધું એમ એમાં રોકડ રૂપિયા છ લાખ પંચોતેર હજાર છે સોનાની ચેઇન પણ એમની પાસેથી મળી છે મોબાઈલ ફોન નવું છે મોરછાપવાળી ભારતીય ચલણની રૂપિયા દસની ચાર નોટ છે એ લોકોના આધાર કાર્ડ આરસી બુક પાન કાર્ડ વગેરે બીજો સામાન પણ આ કામે કબજે લેવામાં આવેલો છે એટલે જે વિક્ટિમ છે વિક્ટિમ પાસે ધારો કે પૈસા છે પાંચ લાખ રૂપિયા છે અને એને એને ડબલ કરવા છે એવી લાલચ થાય એટલે પહેલાં તાંત્રિક વિધિ આ નોટ ઉપર કરાવીએ પછી કે હવે તમને આના ડબલ કરવા છે દસ ગણા કરવા છે એ રીતે કરીને એક અલગ ડબ્બો એ ડબ્બાની અંદર પૈસા મુકાવડાવે એના હાથે જ મુકાવડાવે પરંતુ આજ ચાલાકી કરીને એ ડબ્બો છે એ બદલાવી નાખે મૂળ જેમાં નાણાં હોય છે એ લઈ લે અને બીજો એક ડબ્બો રાખી એને લોક કરીને એને આપી દે કે ભાઈ બે મહિના સુધી તમે આ ડબ્બાને ખોલતા નહીં આ વિધિ એવી છે કે બે મહિના પછી તમે ખોલશો તેમાંથી તમને ડબલ રૂપિયા મળશે ખાસ કરીને મહિલાઓ અને જે ધાર્મિક હોય જે ધાર્મિકતામાં જે વધારે માનતા હોય એ લોકો આના જાસામાં જલ્દી આવે છે જોઈએ હજી એને આ ગુનાના કામે લોકલ પોલીસ સ્ટેશનમાં એને રિમાન્ડ લેવામાં આવશે બને કે એમના કોઈ વધારે ગુના પણ નીકળે આ જે ગુનાઓ છે એ લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાના અંદરના જ ગુના છે બધા દસ જણાની આખી ટીમ છે અને બધા પોતપોતાનો રોલ અલગ અલગ રીતે મેં કીધું એમ પહેલાં એક ટીમ જાય અને એને વિશ્વાસમાં લે કે આવી કોઈ નોટ હશે કે આવી કોઈ વસ્તુ હશે તો તાંત્રિક વિધિથી તમને લાભ થશે પછી એ વસ્તુ તો વ્યક્તિ પાસે હોવાની નથી એટલે એ વસ્તુ કોઈ પણ રીતે બીજી ટીમ જઈને એને પહોંચતી કરી દે દાખલા તરીકે કોઈને બેનને એવું કહેવામાં આવે કે જો દસ રૂપિયાના મોરવાળી જો નોટ તમારી પાસે હશે તો એના પર વિધિ કરશો તો નાણાં ડબલ થઈ જશે એટલે એ બેન છે એ પહેલાં વિચારે મારી પાસે આવી કોઈ નોટ છે પરંતુ બીજા ત્રીજા દિવસે એની ટીમનો કોઈ માણસ જ એનો સામેથી સંપર્ક કરીને કહે કે મારી પાસે દસની નોટ છે આવી કોઈ વિધિ એ કોઈ કરે છે એમ અજાણ્યા થઈને એની સાથે વાત કરે લેલા બેને અગાઉ જે વાત કરી હોય એ મેમરીમાં આવે હા એવો કોઈ માણસ છે અને અગાઉ જે માણસ એનો સંપર્ક કર્યો એણે એનો મોબાઈલ નંબરને બધું દઈ રાખ્યું હોય નામ ખોટું દીધું હોય પણ મોબાઈલ નંબર ના આ લોકો ત્યાં ખાસ તો પૈસાના ભાગ પાડવાના હોય એવી અમને એક માહિતી હતી પોલીસને જોઈને એ લોકોએ ભાગવાની કોશિશ કરેલી પરંતુ અમારી ત્રણ ચાર ટીમ સાથે હતી એ નવલખી ગ્રાઉન્ડ પાસેથી મળી આવ્યા છે

અગાઉ પણ એમના વિરુદ્ધમાં છોટા ઉદેપુરમાં પણ ગુનો દાખલ થયેલો છે તો એ લોકો ગુનેગાર તો છે જ અમે બસ આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે જો આ પ્રકારના કોઈ તમારી સાથે પણ બનાવો બન્યા હોય તો જે આરોપી આપણી કસ્ટડીમાં છે એમની ઓળખ પણ થશે તો ખુલ્લા મને જો આવી ફરિયાદ આપી શકે ઘણી વખત શું થાય છે કે આ રીતે ઘરમાં વડીલોની કે પુરુષ સભ્યોની જાણ બહાર મહિલાઓથી આવું થઈ ગયું હોય છે તો પછી કોઈને કહેતા પણ નથી હોતા તો આવી રીતે આગળ આવે તો આ ગુનેગારોને વધારે સજા પણ થઈ શકે ગુના પણ વધે અને કડક હાથે બીજીની કાર્યવાહી પણ થઈ શકે ઓકે